સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકા અને ગ્રામ્ય વિસ્તારોમાં લોકસભાને લઈને લક્ષીને ફૂટ માર્ચ યોજાઈ હતી. વાત કરવામાં આવે તો આવનારા થોડા જ દિવસોમાં લોકસભાની ચૂંટણી યોજાવાની છે, જેને લઈને લીંબડી શહેરના મેઇન રોડ ઉપર પોલીસ દ્વારા ફૂટ માર્ચ કરવામાં આવી હતી, જેમાં પોલીસ વાહન સહિત તાલુકા પોલીસ સ્ટેશનના પીએસઆઈ અને જવાનો પણ હાજર રહ્યા હતા. ત્યારે આ ફૂટ માર્ચને નિહાળવા લોકો પણ એકઠા થયા હતા. આ કાર્યક્રમ આવનાર લોકસભાની ચૂંટણીમાં કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે હેતુથી તેમજ લોકોમાં મતદાન માટે જાગૃત થાય તે માટે ફૂટ માર્ચ કરવામાં આવી હતી. કલ્પેશ વાઢેર સાથે CN24 news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.